તો કચ્છથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે કચ્છમાં નર્મદા લાઇનમાં ફરી ભંગાણ સર્જાયું છે. કચ્છમાં નર્મદા લાઇનમાં ફરી ભંગાણ સર્જાયું કે જ્યાં અબડાસાના રાતા તળાવ પાસે એરવાલ્વ લીકેજ, કે જ્યાં એરવાલ્વ લીકેજના કારણે સતત પાણી વેડફાઈ રહ્યું છે. ત્યારે લીકેજના કારણે ફુવારામાં લોકો સ્નાન કરતા જોવા મળ્યા, જ્યાં ભુજ નલિયા હાઈવે પર ફરી પાણીનો વેડફાટ જોવા મળ્યો કે જ્યાં હાલ ગુજરાતમાં અસહ્ય ગરમી પડી રહી છે, ત્યારે અસહ્ય ગરમી વચ્ચે ઘણી જગ્યાએ પીવાનું પણ પાણી નથી મળી રહ્યું હતું. ત્યારે જે કચ્છમાં નર્મદા લાઇનમાં ફરી ભંગાણ સર્જાયું છે અને ભંગાણ પડતા જે લાખો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો છે. અબડાસાના રાતા તળાવ પાસે એરવાલ્વ લીકેજ થયો છે, જ્યાં એરવાલ્વમાં લીકેજના કારણે સતત પાણીનો વેડફાટ જોવા મળ્યો. ત્યારે લીકેજના ફુવારામાં લોકો ગરમીથી રાહત મેળવવા માટે સ્નાન કરતા પણ જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો બાઇક લઈને ત્યાં આવ્યા છે, જ્યાં બાઇક પણ ધોઈ રહ્યા છે. ત્યારે આ જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે કે જ્યાં અબડાસાના રાતા તળાવ પાસે એરવાલ્વ જે છે, એરવાલ્વ જે લીકેજ થવાની ઘટના બની છે, જેના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. ત્યારે લીકેજના જે ફુવારામાં લોકો સ્નાન કરતા જોવા મળ્યા છે, જ્યાં ભુજ નલિયા હાઈવે પર જે પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં જે વાલ્વ લીકેજ થતા જે હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. ત્યારે આ સાથે જ સંવાદદાતા રમેશ અબડાસા જોડાઈ ગયા છે. જી રમેશ, વાત કરવામાં આવે કચ્છ નર્મદા લાઇનમાં ભંગાણ પડવાની ફરી ઘટના બની છે. અબડાસાના રાતા તળાવ પાસેની આ ઘટના છે, જ્યાં એરવાલ્વ લીકેજ થતા હજારો લીટર જે પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. ત્યારે શું છે વધુ વિગત?
વાત કરીએ તો વારંવાર આ વાલ જેવા અનેક પ્રશ્નો રજૂ થાય છે અને જો વાલ છે ખરાબ થઈ જાય છે, ક્યાં તૂટી જાય છે, તેના કારણે લોકો સુધી પાણી પહોંચી શકતો નથી અને લોકો વારંવાર ફરિયાદ કરે છે, તેમ છતાં પાણી પુરવઠા અન્ય લોકો એ દાદ દેતા નથી. અત્યારે આપણે વાત કરીએ કે અબડાસો તાલુકામાં પાણીની ઘણી તંગીઓ છે. જ્યારે પાણી અમુક તળાવમાંથી, ડેમોમાંથી આવે છે, પાણી એ ખરાબ પાણી છે, પીવા લાયક નથી. તેમ છતાં આ નર્મદા દ્વારા ગામો ગામ્ય વિસ્તારમાં પાણી પહોંચાડવામાં આવે છે. વારંવાર ખરાબ થઈ જાય છે, લેન તૂટી જાય છે, તેના કારણે લોકોને ઘણી મુશ્કેલી થઈ શકે છે.
જી રમેશ, વધુ વાત કરવામાં આવે કે જે કચ્છમાં આમ તો પાણીની ખૂબ જ તંગી હોય છે, હાલમાં કાળઝાળ ગરમી પડી રહી છે, એક બાજુ પાણીની તંગી છે ત્યારે બીજી બાજુ આ રીતે પાણીનો વેડફાટ, ત્યારે આ અંગે જે પાણી પુરવઠા વિભાગના અધિકારી શું કહી રહ્યા છે?
પાણી પુરવઠાના અધિકારી કહે છે અમે આમાં કાંઈક કરી નથી શકીએ, ઉપરથી જે આવે છે લેન જો પહેલા રિપેરિંગ અમે તો અમારી રીતે કરીએ છીએ, પણ સંજોગો એવા થાય છે કે લેન તૂટી જાય છે. ખરેખર જે લેન નાખવામાં આવી છે એ લોકોની ઉપર જે ખરેખર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જેના કારણે હવે બીજા જો સરકારી લોકો જો પકડાય છે એના ઉપર અસર પડી શકે.
જે રમેશ, વધુ વાત કરવામાં આવે કે જે આ પાણી વેડફાટ થઈ રહ્યો છે ત્યારે આ પાણી ક્યાં ક્યાં મળતું હોય છે?
જી,
આ પાણીનો જે અસર જે છે ન મળવાથી કયા વિસ્તારોને અસર થતી હોય છે?
ખાસ કરી અબડાસામાં જે વિસ્તારમાં એ પાણી પહોંચાડવામાં આવે છે એ વિસ્તાર જાણે કે અબડાસામાં અનેક ગામડિયાઓમાં એ પાણી પહોંચે છે, જાણે રાતા તળાવથી અબડાસામાં જખો સુધી એ પાણી પણ જાય છે, પણ એ લોકોને પાણી જયારે નથી મળતો તો વારંવાર આવેદન પત્ર એ લોકો આપે છે પાણી પુરવઠાને, કે પાણી પુરવઠા સ્થાનિક તપાસ કરે છે, એ લોકોને ખબર પડતી જ નથી કે ક્યાં વાલ ખરાબ થઈ ગયો, લેન તૂટી ગઈ છે, તેમ છતાં એ લોકો કોઈ દાદ દેવા તૈયાર થતા નથી. તેના કારણે અમુક સમસ્યા, અનેક સમસ્યાઓ લોકોને સહન કરવી પડે છે પાણીની.
જી બિલકુલ રમેશ, માહિતી બદલ આપવાનો આભાર.
જી.
કે જ્યાં કચ્છ નર્મદા લાઈનમાં ફરી ભંગાણ પડ્યું છે ત્યારે ભંગાણ સર્જાતા જે અબડાસાના રાતા તળાવ પાસેની આ ઘટના છે, જ્યાં એરવાલ્વ લીકેજ થતા હજારો લીટર પાણીનો વેડફાટ જોવા મળ્યો છે. ત્યારે ભુજ નલિયા હાઈવે પર પાણીનો ફરી વેડફાટ થતો જોવા મળ્યો.